નમસ્કાર મિત્રો, શેર બજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે એક એવા ડિફેન્સ શેર વિશે વાત કરવાના છે જેણે છ મહિનામાં નેવું ટકાની તેજી આવી છે અને હવે કંપનીને ચારસો એકાવન કરોડ રૂપિયાનો ભારે ભરખમ ઓર્ડર મળ્યો છે. તો આ શેર વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. તો મિત્રો, વાત કરીએ ભારત સરકારની માલિકીની defence company Garden Reach Shipbuilders and Engineer લિમિટેડને પાંચ પોઈન્ટ ચાર કરોડ ડોલર એટલે કે લગભગ ચારસો એકાવન કરોડ રૂપિયાનો મોટો ઓર્ડર મળ્યો છે. કંપનીએ શનિવારે બાવીસ જૂનના રોજ શેરબજારને જાણકારી આપી છે. ગાર્ડન રીચ શિપ બિલ્ડર્સે જણાવ્યું કે તેણે જર્મનીની કંપની કાસ્ટર રેહડર માલ્કમ એન્ડ રીડરી જી એમબીએચ ની સાથે સાતસો સાત હજાર પાંચસો ડી ડબલ્યુટી ક્ષમતાવાળા ચાર મલ્ટીપર્પઝ પાણીવાળા પાણીવાળા જહાજ બનાવવા માટે તેની સપ્લાય માટે કરાર કર્યો છે. કંપનીએ જણાવ્યું કે આ કરારમાં નજીકના ભવિષ્યમાં ચાર અન્ય જહાજો બનાવવાનો પણ વિકલ્પ સામેલ છે. એટલે કંપનીને જર્મનની કંપની તરફથી ચાર જહાજ બનાવવાનો ઓર્ડર મળ્યો છે અને કંપનીએ જણાવ્યું કે ભવિષ્યમાં બીજા ચાર બનાવવાનો પણ ઓર્ડર મળી શકે છે. ગાર્ડન રીચ શિપ બિલ્ડર્સે તેત્રીસ મહિનાની અંદર જહાજોની ડિઝાઇન અને નિર્માણ પૂરી થયા બાદ તેને એક્સપોર્ટ કરશે. ઓર્ડર પ્રમાણે જહાજ એકસો વીસ મીટર લાંબા અને સત્તર મીટર પહોળા હશે, જેનું મહત્તમ ડ્રાફ્ટ છ પોઈન્ટ પંચોતેર મીટર હશે. પ્રત્યેક જહાજની ક્ષમતા સાત હજાર પાંચસો મેટ્રિક ટન કાર્ગો લઈ જવાની હશે. આ જહાજોમાં એક સિંગલ કાર્ગો હશે જે બ્લક, બલ્ક, નોર્મલ અને પ્રોજેક્ટના બધા પ્રકારના કાર્ગોને એડજસ્ટ કરશે. કન્ટેનરોને હેચ કવર પર લઈ જવામાં આવશે. જહાજોને આ પ્રકારે ડિઝાઇન કરવામાં આવશે કે તે ઘણા મોટી વિન્ડ ટર્બાઇન બ્લેડને પણ લઈ લઈને અવર જવર કરી શકે. આ વચ્ચે ગાર્ડન શિપ બિલ્ડર શેર એકવીસ જૂનના રોજ એનએસઈ પર છ પોઈન્ટ સાડત્રીસ ટકા ઘટીને સોળસો ઓગણપચાસ રૂપિયાના ભાવ પર બંધ થયા. આ વર્ષે શેર હજુ સુધીમાં શેરમાં લગભગ અઠ્યાસી પોઈન્ટ બોતેર ટકાની તેજી આવી ચૂકી છે, જ્યારે ગયા એક વર્ષમાં તેના શેરમાં એકસો પંચ્યાસી પોઈન્ટ સત્યાવીસ ટકાનું મલ્ટીબેગર રિટર્ન આપ્યું છે. કંપનીની નાણાકીય સ્થિતિ વિશે વાત કરીએ તો માર્ચ ક્વાર્ટરમાં તેનો નફો એકસો એક પોઈન્ટ એક્યાસી ટકા વધી એકસો અગિયાર પોઈન્ટ સાઠ કરોડ રૂપિયા રહ્યો. તેના પાછલા નાણાકીય વર્ષના ક્વાર્ટરમાં પંચાવન પોઈન્ટ ત્રીસ કરોડ રૂપિયા હતું, જ્યારે કંપનીનું વેચાણ માર્ચ ક્વાર્ટરમાં અડસઠ પોઈન્ટ છન્નું ટકા વધી એક હજાર પંદર પોઈન્ટ તોતેર કરોડ રૂપિયા રહ્યું, જે તેના પાછલા નાણાકીય વર્ષના આ ક્વાર્ટરમાં છસો એક પોઈન્ટ સત્તર કરોડ રૂપિયા હતું. પૂરા નાણાકીય વર્ષ બે હજાર ચોવીસમાં કંપનીનો ચોખ્ખો નફો છપ્પન પોઈન્ટ એકસઠ ટકા વધી ત્રણસો સત્તાવન પોઈન્ટ સત્યાવીસ કરોડ રૂપિયા રહ્યો, જે તેના પાછલા નાણાકીય વર્ષમાં બસો અઠ્યાવીસ પોઈન્ટ બાર કરોડ રૂપિયા હતું, જ્યારે વેચાણ આ દરમિયાન ચાલીસ પોઈન્ટ સત્યાવીસ ટકા વધી ત્રણ હજાર પાંચસો બાણું પોઈન્ટ ચોસઠ કરોડ રૂપિયા હતું, જે તેના ગયા નાણાકીય વર્ષના સમાન ક્વાર્ટરમાં પચીસ પોઈન્ટ એકસઠ પોઈન્ટ પચીસ પચીસો એકસઠ પોઈન્ટ પંદર કરોડ રૂપિયાનું હતું. મિત્રો, આ વિડીયોમાં વાત કરીએ આપણે ગાર્ડન ગાર્ડન શિપ બિલ્ડર્સના શેર વિશે, જેમાં કંપનીને જર્મનીની કંપની તરફથી ચાર શિપ બનાવવાનો ઓર્ડર મળ્યો છે અને ચારસો એકાવન કરોડ રૂપિયાનો મોટો ઓર્ડર છે. કંપનીએ છ મહિનામાં નેવું ટકા જેટલી તેજી પણ આવી છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી બંધ દબાવી દેજો.